જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે સૈયદ ધુલરશાહ બાબાનો ઉર્સ કોમી એકતા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે આવેલ આસના એ બુઝુર્ગ અને આરીફે હક વલી બા કરામત સૈયદ ઢોલરશા પીનું પંદરમો ઉર્સ મનાવવામાં આવ્યો આજ રોજ બાનુમાનની દરગાહ થી દર વર્ષની જેમ આ વર્ષે પણ બપોરના બે કલાકે ચાદર મુબારકનું જુલુસ કાઢવામાં આવેલ અને ગામના મુખ્ય માર્ગોથી દરગાહ શરીફ સુધી પહોંચેલ જેમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી આવેલ તમામ મુસ્લિમ સમાજના વડીલો યુવાનો મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી અને દરગાહમાં ફૂલ ચાદર ચડાવ્યા બાદ તમામ હાજરીમાં દુઆ કરવામાં આવી હતી ત્યારબાદ વાડી વિસ્તારમાં આવેલ નદી કિનારે દરગાહના ગ્રાઉન્ડમાં સાડા ચાર કલાકે નાજ શરીફ તથા તકરીનો રાત્રિના પ્રોગ્રામ રાખવામાં આવ્યો અને પ્રોગ્રામ બાદ આમ નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો આ પ્રોગ્રામમાં સાદતે કિરામ ઓલમાએ કિરામે હાજરી આપી હતી ઢોલર શાપીર કમિટી ટીમબી દ્વારા જહેમત ઉઠાવ્યા કાર્યક્રમ પૂરો કરવામાં આવ્યો હતો ટીમબી ગામના અંદર હિન્દુ મુસ્લિમના પ્રતિક એવા ઢોલર શાપીર દાદાનું ઉરસ હર સાલની જેમ સાનો સુકતે ઉજવવામાં આવ્યું છે આ ઉરસના અંદર સાનો ન્યાઝનો પ્રોગ્રામ પર કરવામાં આવ્યો અને હિન્દુ મુસ્લિમની એકતા જળવાય રહે એના માટે સારી નાથવા અને તકરીરનો પ્રોગ્રામ પણ કરવામાં આવ્યો એના અંદર કરવામાં આવી કે જે અત્યારે માહોલ જે છે હિન્દુ મુસ્લિમનો માહોલ જળવાય રહે તેના માટે પણ સારી વાત કરવામાં આવી છે અને હર સાલ પણ આવી રીતે આ ધોલ શીર દાદા ઉરસ મનાવવામાં આવશે રેલી